અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતના બે મોટા શહેરોમાં ટ્રેનની હડફેટે આવી મોત થવાની જુદી જુદી ઘટનાઓ સામે આવી છે. સુરતમાં રોજગારી માટે આવેલા ત્રણ યુવકોનું ટ્રેનની હડફેટે આવતા મોત નીપજ્યું છે. તેમજ મહેસાણામાં આવતા બે કિશોરે ટ્રેન નીચે કચડાતા પોતાનો જીવ ગુમાવ્યો છે. સમગ્ર ઘટનાથી પાંચેય યુવકોના પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસે સમગ્ર બનાવ વિશે તપાસ હાથ ધરી છે. ત્રણ દિવસ પહેલાં સુરતમાં રોજગારી મેળવવા માટે આવેલા ત્રણ મિત્રો સોમવારે ભેસ્તાન અને સચિન રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા. તે સમયે ટ્રેનની અડફેટે આવતા ત્રણેયના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. આ ત્રણેય મિત્રો દિવાળી બાદ ઉત્તર પ્રદેશથી સુરતમાં જરીના કારખાનામાં રોજગાર માટે આવ્યા હતા. મૃતક યુવકની ઓળખ પ્રમોદ નિષાદ, વડકુ નિષાદ અને દિનુ નિષાદ તરીકે થઈ છે. બીજી બાજુ મહેસાણામાં અમરાપર રેલવે ફાટક નજીક ટ્રેનની હડફેટે આવતા બે કુટુંબિક ભાઈઓ મોતને ભેટ્યા છે. મહેસાણાના વિસનગર લિંક રોડ પર આવેલા શિવમ હેરિટેજમાં રહેતા સોળ વર્ષીય દિવ્ય પરમાર અને તેના કુટુંબિક ભાઈ તરુણ પરમાર મોડી રાત્રે અગમ્ય કારણોસર અમરાપર પાસે રેલવે ટ્રેક પાસે પહોંચ્યા હતા, જ્યાં ટ્રેને હડફેટે લેતા બંનેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.